ગણપતિ બાપ્પા મોર્યા. આપ સૌને ગણપતિ મહોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન ગણેશ આપણા સૌના ઘરમાં આવ્યા છે. આપણા સૌના ઘરમાં રિદ્ધિ સિદ્ધિ અને સમૃદ્ધિ સાથે દાદા પધાર્યા છે. તો દાદાને અવનવા ભોગ ધરીએ. તો ચાલો આજે આપણે દાદાને એક અલગ જ ભોગ ધરીશું. તો ચાલો શરૂ કરીએ આપણે આપણી આ રેસીપી. આપ સૌને pallavi joshi's kitchen તરફથી ગણેશ મહોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ.
આજે આપણે બનાવીશું શિવાની બેનને અતિ પ્રિય એવા panir laduu, જે તે મારી સાથે રહી અને બનાવશે અને પોતાના હાથે જ બનાવેલા ગણપતિ દાદાને તે ભોગરૂપે ધરશે. તો અહીં શિવાની બેન પનીરને એકદમ સરસથી ક્રશ કરી રહ્યા છે. હવે શિવાની બેન જ્યાં સુધી પનીરને ક્રશ કરે છે ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ શરૂ કરીએ. તો અહીં મેં એક પેન લીધી છે, તેમાં એક વાટકો મિલ્ક પાવડર એડ કર્યો છે અને ત્યાર
સાથે જ એક વાટકી મેં દૂધ એડ કર્યું છે અને આ બંને મિક્સ કરી અને આપણે ગેસની ફ્લેમ સાવ લો કરી અને મિક્સ કરતા રહેશું. ત્યાં સુધીમાં શિવાની બેને જે છીણ છે તે તૈયાર કરીને રાખી દીધું છે.
થોડી જ વારમાં આપણે મિલ્કનો માવો તૈયાર થઈ જશે. જો તમારે મિલ્ક પાવડરનો માવો ન બનાવવો હોય તો તમે બજારમાં મળતો માવો પણ લઈ શકો છો. અને અહીં શિવાની બેન ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ લાડુ બને અને ક્યારે તે ભગવાનને ભોગ ચડાવે. તો અહીં આપણું થોડું એવું મિશ્રણ ઘાટું થશે એટલે આપણે તેમાં એક ચમચી ભરી અને ઘી એડ કરશું. ઘી એડ કરવાથી આપણા માવામાં ઓરિજિનલ જે માવો બજારમાં મળે છે તેના જેવી ચિકાસ આવી જશે અને સાથે જ તે કડાઈમાં ચોંટશે પણ નહીં. તો આ રીતે અડધી મિનિટ માટે હું ઘીને મિક્સ કરી અને પછી જે આપણે શિવાની બેને પનીરનું છીણ તૈયાર કરેલું હતું ને તે હું તેમાં એડ કરી દઈશ. અને છીણ એડ કરતાં જ શિવાની બેનના મોઢા ઉપર એક મોટી સ્માઇલ આવી ગઈ હતી. તો એને થઈ ગયું કે બસ હવે મારા હું પેંડા બનાવીશ અને કાં લાડુ બનાવીશ, પણ જે ભગવાન માટે હું ભોગ માટે બનાવીશ તે હવે તૈયાર થવા આવ્યું છે. બસ, તો આ રીતે હું અડધા મિનિટ માટે ચલાવીશ અને ચલાવશું એટલે થોડું એવું મિશ્રણ છે તે પાતળું થશે, પણ થોડી જ વારમાં તે ફરી માવાના ફોર્મમાં આવી જશે અને આ રીતે પેનને છોડવા લાગશે. આ રીતે પેનને છોડવા લાગે એટલે સમજી લેવું કે આપણો માવો તૈયાર છે. પછી તરત જ આપણે માવાને બીજા વાસણમાં કાઢી લેવાનો છે.
બીજા વાસણમાં આપણે કાઢીશું એટલે માવો થોડો ઝડપથી ઠંડો થઈ જશે. અને હવે આગળની પ્રોસેસ આપણને શિવાની બતાવશે. તો અહીં શિવાની બેને દળેલી ખાંડ છે તે આપણે બનાવેલા માવામાં એડ કરી છે. આ એ જ માવો છે જે આપણે દૂધ, મિલ્ક પાવડર અને છીણેલું જે પનીર હતું તે એડ કરીને બનાવ્યો છે. તો શિવાની બેને એક વાટકી મિલ્ક પાવડરનું બનેલું જે માવો હતો અને એક વાટકી જેટલું, અંદાજે સો ગ્રામ જેટલું જે પનીર હતું તેમાં ત્રણથી ચાર વા ચમચી જેટલી તેને ખાંડ એડ કરી છે. હવે ખાંડ એડ કરી અને શિવાની સારી રીતે મિક્સ કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે આ રેસીપી સાવ સહેલી છે. આ રેસીપી આપણે બાળકો પાસેથી પણ ભગવાનને ભોગ ધરવા માટે આપણે સાથે રહી અને કરી શકીએ છીએ. પણ શિવાની બેનને તો એટલી બધી ઉતાવળ છે કે વાત જ ના પૂછો. હજી મિશ્રણ પૂરું ઠર્યું પણ નથી અને શિવાની બેન તો લાડુ બનાવવા પણ માંડ્યા છે. અરે પણ શિવાની બેન, આ રીતે લાડુ બનાવશો તો લાડુ આ રીતે ચપટો જ બનશે. આપણે આ મિશ્રણને ઠરવા દેવું પડશે. પરંતુ શિવાની બેન તો કંઈ સાંભળવા કે માનવા તૈયાર જ નથી અને શિવાની બેન તો ફટાફટ લાડુ બનાવવા લાગ્યા છે. તો મિત્રો, આ થોડું ગરમ છે, આપણે તેને ઠરવા દેવું જોઈએ. પરંતુ શિવાની બેને તો લાડુ બનાવી પણ નાખ્યા અને અરે વાહ, સાથે તે કેસરના તાતણાથી તેને ડેકોરેટ પણ કરે છે. આમ જ આ લાડુ સ્વાદમાં તો ખૂબ જ સરસ બને છે અને સાથે દેખાવમાં પણ ખૂબ જ સરસ બને છે. પરંતુ આપણે જે બા બચેલું મિશ્રણ છે તેને હું અડધો કલાક માટે ઠરવા દઈશ અને ઝડપથી ઠરે એટલા માટે હું તેને થોડીવાર ફ્રીઝમાં મૂકી દઈશ. તો વાહ શિવાની બેન, તમારા લાડુ તો ખૂબ સરસ છે. તો હવે આ એ મિશ્રણ છે જેને મેં ફ્રીઝમાં થોડીવાર માટે રાખી દીધું હતું. થોડીવાર ફ્રીઝમાં રહ્યું એટલે આ સરસ મિશ્રણ છે તે સુકાઈ ગયું છે, એકદમ કઠણ થઈ ગયું છે. અને આનેથી જો તમે પેંડા બનાવશો તો પણ સરસ શેપ આવશે અને આ રીતે ભગવાનને ધરવા માટે લાડુ બનાવશો તો તે પણ ખૂબ જ સરસ બનશે. તો મિત્રો, એકદમ ઓછા ખર્ચે ઘરે આ રીતે લાડુ બનાવી અને દાદાને ભોગ ધરજો. આ લાડુ ખર્ચમાં તો સાવ ઓછા ખર્ચાળ છે જ, સાથે જ સ્વાદમાં પણ ખૂબ જ સરસ છે. તો હું આ જે આપણે લાડુ બનાવ્યા છે તેને હું પિસ્તાથી ડેકોરેટ કરીશ. શિવાની બેને કેસરથી કર્યા, હું પિસ્તાથી કરીશ. તમે કોઈ પણ તમને ભાવતું ફ્રૂટ અથવા તો ડ્રાય ફ્રૂટ છે, કોઈ પણ રીતે તમે તમારી પસંદથી આને ડેકોરેટ પણ કરી શકો છો. તો આપણે શિવાની બેને જે હાથેથી દાદા, ઇકો ફ્રેન્ડલી દાદા બનાવ્યા છે તેને આપણે લાડુનો ભોગ ધરીશું. ગણપતિ બાપ્પા.